નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફ કાર્યક્રમમાં રોજ આપણે અલગ અલગ વિષય પર વાત કરતા હોઈએ છીએ, રોજ અલગ અલગ એક્સપર્ટીઝ સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. આ જે કાર્યક્રમ છે તેનો ઉદ્દેશ્ય જે છે કે આપણે કઈ રીતે સ્વસ્થ જીવન જીવી શકીએ, હેલ્ધી લાઈફ જીવી શકીએ. આપણે ઘણા બધા રોજિંદા જીવનમાં એવું સાંભળીએ છીએ કે બેલેન્સ ફૂડ અથવા તો પછી ન્યુટ્રિશનયુક્ત ખોરાક ખાવો જોઈએ, પ્રોટીનયુક્ત ખોરાક ખાવો જોઈએ અને ખાસ હેલ્ધી લાઈફ જીવવા માટે હેલ્ધી ખોરાક ખાવો જોઈએ. પરંતુ હેલ્ધી ખોરાકમાં પણ ઘણા બધા એવા ઓપ્શન હોય છે, ઘણા બધા હવે પદ્ધતિ બદલાઈ ગઈ છે. ઇન શોર્ટ, હેલ્ધી લાઈફ જીવવા માટે હેલ્ધી ખોરાક ખાવો જોઈએ, તો એ હેલ્ધી ખોરાકના વેરિએશન વિશે આજે આપણે વાત કરવાના છે. ખાસ કરીને મિલેટ શબ્દથી ઘણા લોકો અવેર હશે, ઘણા લોકો નથી પણ જાણતા. તો આજે આપણે જાણીશું કે ખોરાકમાં મિલેટની શું ઉપયોગિતા છે અને શું મહત્વ મિલેટનું છે. આ જ વિષય પર આપણી સાથે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણે જે ગેસ્ટને ઉપસ્થિત આમંત્રણ આપ્યું છે, ગેસ્ટ ઉપસ્થિત આપણી સાથે છે ન્યુટ્રીકેર ડાયટ ક્લિનિકના ડાયટિશિયન છે ધારાબેન ઠક્કર. સ્વાગત તેઓનું કરીએ, કાર્યક્રમની શરૂઆત કરીએ. મેમ, ખૂબ ખૂબ સ્વાગત, welcome. Ma'am, જે રીતે અત્યારે મેં કહ્યું કે દરેક લોકોનો ગોલ હંમેશા એક હોય છે કે કઈ રીતે એમનું લાઈફ સ્મૂથ જાય અને સ્વસ્થ રીતે, હેલ્ધી રીતે લાઈફ સર્વાઈવ કરી શકે, અને એનો બધો આખો બેઝ જે છે એ ફૂડ પર રહેલો છે, ડાયટ પર રહેલો છે. ડાયટની વાત કરીએ એટલે ટિપિકલ ઘણી બધી વાતો છે જે આપણે સાંભળી છે કે ડાયટમાં ન્યુટ્રિશનયુક્ત ખોરાક ખાવો જોઈએ, કોઈ કહે છે કે પ્રોટીનયુક્ત ખાવો જોઈએ, ફાઇબરથી ભરપૂર ખાવો જોઈએ જેમાં કેલરી અને કાર્બોહાઈડ્રેટ્સ ઓછા હોય. આ બધી જ વાતો ખબર બધાને છે, પણ ઘણીવાર એ જે ફૂડ લેવાનું પોર્શન હોય છે અથવા તો જે પદ્ધતિ હોય છે તેનાથી ઘણા લોકો અજાણ હોય છે. આજનો વિષય ખૂબ જ ખાસ છે કારણ કે ઘણા લોકોને આ વિષય નથી ખબર. આજે આપણે વાત કરવાના છે કે ખોરાકમાં મિલેટનું શું મહત્વ છે. સૌથી પહેલાં તો આજે મિલેટ શબ્દ છે એનાથી થોડું યુઝ ટુ થવું છે, એ સરળ વ્યાખ્યામાં સમજવું છે કે મિલેટ એટલે શું?
હમ સૌથી પહેલાં મિલેટ છે ને એ એક ટાઈપના ઝીણા અનાજ છે જેને શીરી ધાન્ય કહેવામાં આવે છે. આજથી લગભગ પચાસ વર્ષો પહેલાં આપણા જે પૂર્વજો છે અને ઇન્ડસ સિવિલાઇઝેશન જે છે, ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન, એમાં આનો રોજિંદા ખોરાકમાં ઉપયોગ થતો હતો. અને પછી ધીરે ધીરે જેમ જેમ ઘઉં, ચોખા આવા બધા અનાજનું ઉત્પાદન થવા માંડ્યું ત્યારે ધીરે ધીરે આ શીરી ધાન્યો છે એનું ઉત્પાદન ઓછું થયું, એનો ખોરાકમાં લેવાનું એને ઓછું થયું. કેમ? કારણ કે જે અત્યારે આપણે વધારે વાપરીએ છીએ ઘઉં, ચોખા, આ બધા ખોરાક બધાને વધારે મીઠા લાગવા માંડ્યા અને એનું ઉત્પાદન વધવા માંડ્યું. પછી ધીરે ધીરે ખાલી આને ગરીબ લોકો માટે કે ગરીબ લોકો ખાય છે એવી રીતે એનું પેલું કરવામાં આવ્યું અને એની સાથે સાથે આ પક્ષીઓને જ ખાલી ચણ તરીકે આપવામાં આવ્યું. પણ પછી બે હજાર અઢારની આસપાસ આપણા પ્રધાનમંત્રી આપણા મોદી સાહેબને એવી ખબર પડી કે આ શીરીધાન્યો જે પક્ષીઓને ખવડાવવામાં આવે છે એ ખરેખર જો આપણે ખાવામાં લઈએ તો એનાથી ઘણા રોગોનું નિવારણ થઈ શકે છે. જ્યારે એમને એવી ખબર પડી ત્યારે બે હજાર અઢાર ભારતને મિલેટ યર તરીકે ઉજવવાનું નક્કી કર્યું. આપણે એ ઉજવ્યું પણ ખરું, પણ એવા વખતે એટલી બધી અવેરનેસ આવી નહીં કે જેટલી ખરેખર આવી જોઈતી હતી. અને પછી બે હજાર અઢારમાં એમના માર્ગદર્શન હેઠળ બે હજાર ત્રેવીસ સુધી બહુ જ બધા રિસર્ચ થયા અને એ રિસર્ચ પછી એવું નક્કી કરવામાં આવ્યું કે સૂચન પણ આપણા મોદી સાહેબ દ્વારા જ હતું કે આપણે બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ મિલેટ યર તરીકે ઉજવીએ, અને એ જસ્ટ આપણે ઉજવ્યું પણ ખરું. હવે ધીરે ધીરે થોડી અવેરનેસ આવી, પણ એ અવેરનેસમાં એને કેવી રીતે ખાવું, કેટલા પ્રમાણમાં ખાવું અને એના કયા કયા ઉપયોગો છે એની અવેરનેસ હજી એટલી બધી નથી આવી. માર્કેટમાં મળવા પણ માંડ્યું છે, પણ એને કેવી રીતે ખાવું, કઈ કઈ રેસીપીઓ બનાવવી એ આપણને હજી નથી ખબર. તો એની આપણે ચર્ચા આજે કરી શકીએ અને મિલેટ વિશે જાણી શકીએ.
બિલકુલ મેમ, પ્રકારોની જો વાત કરવામાં આવે તો મિલેટના પ્રકારો વિશે થોડું જાણવું છે કે એના કેટલા અને કયા કયા પ્રકાર છે?
નોર્મલી મિલેટ છે ને એમાં બે ટાઈપના પ્રકાર છે. એક થોડા મોટા અનાજ છે જે જુવાર અને બાજરી છે, બરાબર. જુવાર એટલે સોરઘમ અને બાજરી એટલે પર્લ મિલેટ. કારણ કે ઘણા લોકો એવા છે જે આઉટસાઇડથી જોતા હશે, જે લોકોને ગુજરાતી ખબર નથી, તો આપણે થોડાક આ શબ્દોનો ઉપયોગ કરીશું. હવે આ બે મિલેટ જે છે એ આપણા ત્યાં ગુજરાતમાં તો ખવાય જ છે, કારણ કે બાજરો તો આપણું કાઠિયાવાડી ભાણું કહેવાય કે બાજરોમાં તો આપણે બાજરા રોટલા અત્યારે શિયાળામાં બનાવીએ છીએ, અને જુવાર જે છે એ આપણા ગામડાઓમાં વધારે ઉપયોગમાં આવે છે.
હમ
અને જે આપણા લો ઇકોનોમિક પબ્લિક જે છે એ લોકો જુવાર રેગ્યુલર ખાય છે, એનાથી તમને શક્તિ સારી મળે છે એટલે એ લોકો એવું માને છે અને એ લોકો જુવારનો ઉપયોગ કરે છે. તો બાજરો અને જુવાર તો આપણે વાપરીએ જ છીએ, પણ એની સાથે સાથે એના પછીના એનાથી વધારે પૌષ્ટિક જે નાના સાત અનાજો છે જે સીરીધાન્ય તરીકે ઓળખાય છે, જેમાં કોદરી એટલે કે કોદો મિલેટ, જેની અંદર સામો જે આપણા ફરાળમાં વપરાય છે એટલે કે બનિયાળ મિલેટ, એ પછી આવે છે કાંગ, એ પછી આવે છે નોર્મલી રાગી, રાગી પછી આવે છે વેરાઈ, અને એના પછી એક આવે છે કુટ્ટુ. તો આ ટાઈપના જે બધા મિલેટ્સ જે છે, જે સાતેક પ્રકારના મિલેટ છે, આનું પૌષ્ટિકતા એ નોર્મલ આપણા ઘઉં ચોખા અને બાજરી જુવાર કરતાં પણ વધારે આ પૌષ્ટિક છે. આની અંદર સારા વાઇટામિન્સ અને ખનિજ ક્ષારો વધારે પ્રમાણમાં છે અને આની અંદર જે કાર્બોદિત પદાર્થ છે એ કોમ્પ્લેક્સ પ્રમાણમાં છે. એટલે આનો ઉપયોગ જો હવે આપણે કરવાનું ચાલુ કરીએ તો આપણને ઘણા ફાયદા થાય.
એક્ઝેક્ટલી, તમે જે રીતે જણાવ્યું કે સાતેક એવા ધાન છે જે ઝીણા ધાન છે જેને આપણે મિલેટ તરીકે ઓળખીએ છીએ.
હમ હમ હમ
અચ્છા, એની આઈડેન્ટિટી ઘણા લોકોને ખબર છે, ઘણા લોકોને નથી પણ ખબર. જે લોકો સ્ટ્રિક્ટ ડાયટમાં માને છે, જે લોકો આ બધા જ ફાઇબરથી અથવા તો જેમાંથી કાર્બ્સ વધારે મળતા હોય એનાથી દૂર રહે છે.
હમ
આપણે જનરલી નોર્મલ લાઈફમાં ચોખા, ઘઉં, બાજરી અને જુવાર આ લગભગ ચાર પાંચ ધાનથી જ યુઝ ટુ છીએ, પણ કેમ મિલેટ ધાન આપણે રોજિંદી લાઈફમાં આપણે અપનાવવું જોઈએ, એનું શું મહત્વ છે?
હમ હમ નોર્મલી આપણે ઘઉં, ચોખા આ બધું અત્યારે રૂટીનમાં ખાઈએ છીએ, પણ જે રીતે રોગો વધતા જાય છે અને આજની આપણી જે આધુનિક જીવનશૈલી છે જેમાં સ્ટ્રેસ બહુ બધો છે અત્યારે, અને એની સાથે સાથે બહુ જ બધા આપણી ખોરાક બનાવવાની પદ્ધતિઓ, ખોરાક ખાવાની પદ્ધતિઓ, ખરાબ ટાઈમે ખોરાક ખાવાની પદ્ધતિઓ, આ બધાથી આપણે જોઈ રહ્યા છીએ કે રોગોનું પ્રમાણ વધતું જાય છે અત્યારે. અને એની સાથે સાથે માનસિક અને શારીરિક બીમારીઓ પણ થવા માંડી છે. એની સાથે સાથે ઘણા લોકોની રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટવા માંડી છે. મિલેટનું એટલા બધા પુરવાર થયા છે બધા અલગ અલગ એની જે રેસિપીઓથી કે, અને સૌથી વધારે જે છે ડૉક્ટર ખાદર અલી, જેમણે આના ઉપર બહુ રિસર્ચ કર્યા અને એની સાથે પ્રધાનમંત્રી સાહેબની આપણી બેઠકો થઈ, એ પછી આ જે બધું મિલેટ વિશે પુરવાર થયું એમાં આપણને સૌથી વધારે ફિટ અને એનર્જેટિક રાખે છે. એની સાથે સાથે આપણે મિલેટ જે છે ખરેખર શરીરની વૃદ્ધિ માટે બહુ સારા છે, એટલે એવું કહી શકાય કે મિલેટ છે બાળકો માટે સારા છે. મહિલાઓ અને જેટલી બી ફીડિંગ કરતી બધી વુમન્સ છે એ લોકોને જે વધારે પ્રમાણમાં આયર્ન અને ફોલિક એસિડ ને જે બધું વધારે પ્રમાણમાં જોઈતું હોય છે એ તમને મિલેટમાંથી મળી રહે છે, અને એની સાથે સાથે તમને રોગ પ્રતિકારક શક્તિ વધારે આપે છે, તમને ફિટ અને એનર્જેટિક રાખે છે અને સ્ટ્રેસ મુક્ત રાખે છે. એટલે મિલેટમાં, અને બીજું કે મિલેટ જે છે ગટ ફ્રેન્ડલી છે, એટલે તમારું પેટના જે બધા રોગો છે ને, જેમ કે કબજિયાતની એ ટાઈપના રોગો રોગો એમાં તમને મિલેટ જે છે એ બહુ જ ફાયદાકારક નીવડે છે. તો એને આપણે જો પ્રોપર રીતે અને એની પ્રોપર રેસીપીથી જો આપણે એને બનાવવામાં આવે તો એ મિલેટ તમને આ બધા રોગોથી નાબૂદ કરવા માટે ઘણું હેલ્પ કરી શકે એમ છે. એટલે મારી ઈચ્છા એવી કે આપણે ઘઉં અને જુવાર, બાજરી, રાગી જેટલું બી આપણે રૂટીનમાં ખાતા હોઈએ એની સાથે સાથે ક્યાંક ને ક્યાંક અઠવાડિયામાં ત્રણ દિવસ, ચાર દિવસ જો મિલેટનો ઉપયોગ આપણે ચાલુ કરીએ તો આપણને આ બધી જે પ્રોબ્લેમ્સ જે છે આપણા, બરાબર, એમાં આપણને ફાયદો કરવાની શક્યતા વધે.
એક્ઝેક્ટલી મેમ, આપે જણાવ્યું કે ઘણા બધા રોગોમાં ઉપયોગી છે. જો સેપરેટલી વાત કરીએ તો કયા મિલેટ એ કયા રોગ માટે ખાસ ઉપયોગી સાબિત થાય છે?
હમ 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 સૌથી વધારે છે ને કોદરી, બરાબર? તો કોદરી છે ને એ વજન ઉતારવા માટે, ડાયાબિટીસ માટે, આપણા લોહીનું શુદ્ધિકરણ કરવા માટે અને એની સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિ આપવા માટે એ બહુ જ વધારે પડતું આપણને હેલ્પ કરે છે. એવી જ રીતે સામો, તમને ખબર હોય તો સામો જે છે ને એ ફરાળમાં જ ખવાતો હોય છે.
હમ
એકચ્યુઅલી રૂટીન ડેઝમાં આપણે નથી ખાતા, જ્યારે ફરાળ હોય ત્યારે આપણે સામો ખાઈએ. પણ એ સામો જે છે, જેને ઇંગ્લિશમાં બનિયાણ મિલેટ કહેવાય છે, એ આપણા લીવર, કિડની અને આપણા બધા જ ગોલ બ્લેડરના રોગો માટે આપણને બહુ જ હેલ્પ કરે છે. એવી જ રીતે એના પછી આવે છે કાંગ, એટલે કે ફોક્સટેલ મિલેટ. અને આ જે છે ને એ મિલેટ એ તમારા ફેફસા એટલે કે તમારા શ્વસનના જેટલા બી રોગો હોય એ રોગોમાં તમને એને ઓછું કરવા માટે તમને ઘણું હેલ્પ કરે છે. સ્પેશિયલ મિલેટ જે છે એ કુરી અને ગાજરો, અને એ સ્પેશિયલી મહિલાઓ માટે બહુ જ સારું છે કે જેનાથી મહિલાઓના જે બધા રોગો છે કે જેમ કે આપણે પીસીઓડી નામનો રોગ છે કે જેમાં પીરિયડ ઇરેગ્યુલર થઈ જવા, એવા બધા જે રોગો છે અને શુક્રાણુના જે પુરુષોના રોગો છે, એ બધા રોગોમાં તમને બહુ જ વધારે હેલ્પ કરે છે.
ઓકે હમ
એટલે મહિલાઓએ તો અવશ્ય આ અનાજ ખાવું જોઈએ. અને એની સાથે સાથે એના પછી જે છે હરિકાંગ, એ હરિકાંગ જે છે અને એ જે છે આપણને કબજિયાત અને પાચનતંત્રની પેટના બધા રોગો માટે એ આપણને ઘણું હેલ્પફુલ થાય છે. બીજું આપણને ખબર છે કે રાગી છે એમાંથી આપણને ઘણું સારું કેલ્શિયમ મળે છે, રાજગરામાંથી આપણને ઘણું સારું કેલ્શિયમ મળે છે અને એ બંને હિમોગ્લોબિન વધારવામાં પણ મદદ કરે છે. હવે એક બનાનામાં જેટલું કેલ્શિયમ હોય એના કરતાં દસ ગણું કેલ્શિયમ આપણને એક ચમચી રાગીના પાવડરમાંથી, જે ઘરે આપણે ઓર્ગેનિક રીતે રાગીને પલાળીને એને સૂકવીને અને મિક્સરમાં ક્રશ કરીને જો એનો જાતે પાવડર બનાવીએ અને એ આપણે લઈએ તો એમાં આપણને ઘણું કેલ્શિયમ મળે છે. એટલે આવી રીતે આપણને આ બધા જે મિલેટ્સ છે એ અલગ અલગ ફોર્મમાં અલગ અલગ રોગોમાં આપણને હેલ્પ થાય છે.
હમ
એવી જ રીતે મિલેટ જે છે ને એ ગ્લુટન ફ્રી છે. તમને ખબર હશે કે બહુ બધા લોકો અત્યારે ગ્લુટન ફ્રી ડાયટ ઉપર હોય છે, કારણ કે અમુક અમુક વિલ્સનને એવા બધા રોગમાં તો ગ્લુટન ખાવાનું બિલકુલ એલાઉડ નથી હોતું, તો એવા વખતે ઘઉં ટોટલી બંધ કરી દેવામાં આવે છે.
હા,
એવા વખતે મિલેટ ટોટલી ગ્લુટન ફ્રી છે, એટલે એને તમે રોજે રોજ ઉપયોગ કરી શકો છો એનો, અને એનાથી તમે આવા બધા જે રોગ છે એને નાબૂદ કરવામાં તમને હેલ્પ કરે છે. કેન્સરમાં મિલેટના બહુ જ સારા રિઝલ્ટ્સ આવેલા છે, તો એ પણ સારું પડે અને હૃદય રોગમાં પણ તમને બધા મિલેટ ખાવાથી તમને ઘણો ફાયદો થાય છે.
ફાયદો થાય છે. એક્ઝેક્ટલી. તમે કહ્યું કે મિલેટના અલગ અલગ પ્રકાર છે, લેવાની પદ્ધતિ પણ એની અલગ અલગ હશે. તો પહેલાં તો મિલેટથી વાનગીઓ કેટલી બને છે એ રેસીપીમાં ખાસ શું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે દરેક ધાન પોતાનામાં એક તાસીર લઈને આવતું હોય છે.
હમ
કોઈ ગરમ ગુણધર્મ જેનો હોય છે, કોઈનો ઠંડો હોય છે.
હમ
તો બ્લાઇન્ડલી તમે કહ્યું કે એનો ઉપયોગ બ્લાઇન્ડલી પણ ન કરવો જોઈએ, તો એ વિશે થોડી માહિતી જાણવી છે.
સૌથી પહેલાં તો મિલેટ છે ને એ જેવી રીતે આપણે ઘઉં ચોખામાંથી જેટલી બી વાનગીઓ બનાવીએ છીએ અને દરેક અનાજમાંથી જેટલી વાનગીઓ બનાવીએ છીએ ને એટલી બધી જ વાનગીઓ બને છે. અને આ વાનગીઓ કેવી રીતે બનાવવી એમાં બહુ જ બધા લોકોનો ફાળો છે, ડૉક્ટર ખાદર અલીનો, બહુ જ બધા ડાયટિશિયન્સનો અને બહુ જ બધા હેલ્થ વર્ક હેલ્થ વર્કરે આ ચાર વર્ષમાં આના ઉપર બહુ જ બધા ટ્રાયલો કરી ચૂક્યા છે. સૌથી પહેલાં તો છે ને મિલેટ જે છે એમાંથી રોટલી, ભાખરી, પરાઠા, થેપલા, ઢોકળા જેટલી બી આપણી ગુજરાતી વાનગીઓ છે એની સાથે જે લોકોને સ્વીટ ખાવું હોય છે કે જેમ કે આપણે ફળા લાપસી બનાવતા હોઈએ છીએ તો એ ટાઈપની વાનગીઓ છે. ઇવન છોકરાઓને પીઝા બનાવવા માટેના બેઝ છે અને નૂડલ્સ છે એ પણ આપણે મિલેટમાંથી બનાવી ચૂક્યા છીએ. એટલે મિલેટમાંથી તમે કોઈ પણ વાનગી બનાવી શકો છો, પણ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે મિલેટ વાપરો છો ત્યારે સૌથી પહેલાં મિલેટને છ થી આઠ કલાક પલાળવા બહુ જ જરૂરી છે. એને છ થી આઠ કલાક પલાળીને તમે એને કપડા ઉપર સૂકવીને ડ્રાય રોસ્ટ કરી શકો છો. કોઈ બી તાંસળામાં કે લોખંડના તાંસળામાં કરો તો સૌથી સારું, કારણ કે એનાથી તમને હિમોગ્લોબિન મળે છે મિલેટમાંથી. અને એ શેક્યા પછી તમે એને સ્ટોર કરી શકો છો. હવે સ્ટોર કર્યા પછી આ આખા મિલેટને તમે દાળ મિક્સ કરીને ખીચડી બનાવો, આ જ આખા મિલેટના તમે રાઈસ બનાવી શકો, એને દાળ સાથે અલગથી ખાઈ શકો, જેમ આપણે દાળ ભાત ગુજરાતીઓ ખાઈએ છીએ એવી રીતે.
આ જ મિલેટને ડ્રાય રોસ્ટ કરીને એનો પાવડર ઘરે જ બનાવીને તમે એમાંથી લોટમાંથી બનતી બધી જ વાનગીઓ બનાવી શકો છો.
હમ
અને ઇવન આ મિલેટનું સૌથી સારા રિઝલ્ટ ત્રણ જેમ એક, એટલે કે ત્રણ ભાગ મિલેટ અને એક ભાગ દાળ, આવી રીતે મિક્સ કરીને તમે જેટલી બી સાઉથ ઇન્ડિયન વાનગીઓ, ઢોકળા છે, હાંડવો છે, વોટેવર કંઈ પણ બનાવો છો, દરેક વસ્તુ બહુ પૌષ્ટિક લાગે છે અને દરેકમાં ગુણ સચવાઈ રહે છે. હવે આ પલાળવું કેમ જરૂરી છે છ થી આઠ કલાક? તો સૌથી પહેલાં કોઈ પણ ધાન્ય હોય ને એમાં આપણા જે પોષક ઘટકો છે, કાર્બોદિત પદાર્થ, પ્રોટીન, વિટામિન, મિનરલ્સ, એની સાથે સાથે એન્ટી પોષક ઘટકો કે જે પોષક ઘટકોનું શરીરમાં શોષણ ના થવા દે એવા પણ રહેલા હોય છે. એવા પોષક ઘટકોને જો નાબૂદ કરવા હોય તો તમારે એને છ થી આઠ કલાક પલાળવું પડે. એટલે એવા શબ્દો છે, તમને ખબર હોય તો, એવા એન્ટી પોષક ઘટકોને ઓક્ઝેલેટ, ટેનિન્સ જે નટ્સમાં પણ રહેલા છે, એટલે જ આપણે બદામ પણ પલાળવાનું કહેતા હોઈએ છીએ. તો એવા તમારે પલાળવા જરૂરી છે અને એના હિસાબે એ પલાળ્યા પછી એ એન્ટી ન્યુટ્રિયન્ટ તમારા નીકળી જાય એટલે તમારા પોષક ઘટકોનું શરીરમાં શોષણ થાય. અને પછી ઓલરેડી આ મિલેટ્સ જે છે એમાં નોર્મલ ઘઉં ચોખા કરતાં અને નોર્મલ આપણા જુવાર બાજરો કરતાં વધારે પ્રમાણમાં મિનરલ્સ અને ખનિજ ક્ષારો રહેલા છે, એટલે એનું પોષણ બી વધારે થાય અને સાથે સાથે એનું શોષણ પણ વધારે થાય. તો એવી રીતે જો તમે વાપરો તો એનો ફાયદો તમને ઘણો થાય. એટલે રેસીપી બનાવતી વખતે પહેલાં તમારે આ પ્રોસેસ કરવી જરૂરી છે અને પછી તમે એની કોઈ પણ રેસીપી બનાવી શકો.
હમ
તમને youtube ઉપર મિલેટ રેસીપીસ બહુ જ બધી જોવા મળે છે, જેની અંદર આવું પલાળ્યા પછી વાપર્યા પછીની જેટલી બી રેસીપી હોય એ તમે વાપરો, બધી જ રેસીપીઓ સારી હોય છે.
સારી હોય છે. મેમ, દરેક વાનગી જ્યારે પણ આપણે કંઈ પણ બનાવતા હોય તો એના એમાં કેટલા પોષક તત્વો રહેલા છે એ દરેક લોકો, ખાસ કરીને પેરેન્ટ્સ, માતા પિતા તો જોતા જ હોય પોતાના બાળકો માટે.
હમ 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 હમ
બાળકો માટે પણ હવે હેલ્ધી ખોરાક એટલું બધું જરૂરી છે, કારણ કે જંક ફૂડ બહારનું એટલું બધું બાળકો ખાતા થઈ ગયા છે, એટલે એને બેલેન્સ કરવા માટે પણ ઘરમાં આ પ્રકારનો ખોરાક હવે આપતા થઈ ગયા છે.
હમ હમ
ખાસ કરીને કયા મિલેટમાં કયા મિનરલ અને વિટામિન્સ રહેલા છે એ થોડું જાણવું છે.
નોર્મલી બધા મિલેટ્સ જે છે ને એમાં થોડું ઓછું વધારે મિનરલ્સ અને વિટામિન્સ છે, કે જેમાં વાઇટામિનમાં તમે B one, B two, B six અને વાઇટામિન ઈ, બરાબર? આપણને ખબર છે કે આ B one, B two, C સિક્સનો બી સિક્સનો રોલ શું છે કે આપણા શરીરની વૃદ્ધિ માટે, એટલે છોકરાઓ માટે તો આ બહુ જ સારું અને આપણા બધા અંગો માટે જરૂરી છે કે અંગોના વિકાસ માટે જરૂરી છે. એની સાથે વાઇટામિન ઈ એ આપણને ખબર છે કે આપણા હેર, સ્કિન, આ બધા માટે વાઇટામિન ઈની ખરેખર સારી જરૂર છે, એ આપણને આ મિલેટમાંથી મળે છે. અને એવી જ રીતે આપણા બધા જ ખનિજ ક્ષારો જેમ કે કેલ્શિયમ છે, આયર્ન છે, બરાબર, પછી એની સાથે મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે, ઝીંક છે, આ બધા જ આપણને ખનિજ ક્ષારો છે એ આ બધા અલગ અલગ આપણને મિલેટ્સમાંથી મળે છે.
કેમ આ બધાની જરૂર પડે છે? કારણ કે આપણને ખબર છે કે જેમ જેમ એજ વધતી જાય એમ શરીરમાં કેલ્શિયમ જે છે એનું પ્રમાણ ઓછું થતું જાય છે, આપણા બોન્સ જે છે ઢીલા પડતા જાય છે, હાડકાં નબળા પડતા જાય છે. એવા વખતે આપણને કેલ્શિયમના સપ્લિમેન્ટ્સ લેવાનું કહેવામાં આવે છે. અને ઘણા ખોરાક એવા છે કે જેમાં કેલ્શિયમ લેવા છતાં પણ ખોરાકમાંથી એનું એબ્ઝોર્બ નથી થતું, શરીરમાં શોષણ નથી થતું. પણ મિલેટમાંથી તમે આવા કોઈ પણ તમને ખામી હોય આયર્ન, કેલ્શિયમની, ઝીંકની, તો એનું શોષણ સારા પ્રમાણમાં થાય છે. એટલે તમને આવા અનાજમાંથી એ બધું મળી રહે. ઝીંક આપણને ખબર છે કે કોઈ પણ તમે ઇન્ફેક્શન તમને થતું હોય, આપણે કોરોનામાં બહુ જ જોયું, બહુ બધાએ ઝીંકની ટેબ્લેટો ખાધી, તો એવા વખતે ઝીંક જે છે એ નેચરલ ફોર્મમાં તમને આવા મિલેટ્સમાંથી મળી રહે છે. એટલે દરેક મિલેટની અંદર થોડું ઓછું વધારે પ્રમાણમાં આટલા ન્યુટ્રિયન્ટ અને વાઇટામિન મિનરલ્સ રહેલા છે, જેને એની ખામી હોય એ લોકો એનો ઉપયોગ સારી રીતે કરી શકે.
કરી શકે. મેમ, મિલેટ્સની અત્યારે આપણે વાત કરી રહ્યા છે, તમે એનું પોર્શન જણાવ્યું કે કેવી રીતે પોર્શનમાં એને બનાવી શકાય અને કેટલો ઉપયોગ એનો કરી શકાય. અચ્છા, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ઉંમરવાળી વ્યક્તિ મિલેટ્સને ખાઈ શકે અને એ પચવામાં કેવા સરળ હોય છે કે પચવામાં અઘરા હોય છે?
નોર્મલી મેં કીધું એ પ્રમાણે જો એને છ થી આઠ કલાક પલાળ્યા પછી એને ડ્રાય રોસ્ટ કરીને વાપરવામાં આવે તો એ નાના બાળકથી માંડીને એક વર્ષથી ઉપરના બાળકથી માંડીને સિત્તેર એંસી વર્ષના કોઈ પણ માણસ એને લઈ શકે. આ પાચનમાં હલકું થઈ જાય છે જ્યારે બી એ પલાળીને સૂકવવામાં આવે છે ત્યારે. અને એની સાથે સાથે તમે આ જે મિલેટ્સ છે, બરાબર, એને બહુ જ બધા અલગ અલગ હાર્ટ ડિઝીઝના અને ડાયાલિસિસવાળાને બધા પેશન્ટ માટે વાપરી શકો છો. આ બધા પેશન્ટ ઉંમરવાળા જ હોય છે અને તો પણ મિલેટ વાપરવાથી એ લોકોને કોઈ ગેસ્ટ્રિક પ્રોબ્લેમ કે એવું થતું નથી.
હમ
એટલે ઉલટાનું પચવામાં છે નોર્મલ અનાજ કરતાં જુવાર, બાજરો અને ઘઉં ચોખા કરતાં વધારે એ ઇઝી હોય છે, સરળ હોય છે.
સરળ, ઓકે, હા.
પણ જો આ પ્રોસેસ કરવામાં આવે તો, એટલે એવી રીતે આપણે વાપરીએ તો વાંધો ના આવે. સૌથી સારું શું છે તમને કહું કે જ્યારે બી ચોખા આપણે કરીએ છીએ તો ઘણા લોકો એવું માને છે ને હવે કે અમે પોલિશ ચોખા નથી વાપરતા, કારણ કે અમને ખબર છે કે કોઈપણ વસ્તુ પોલિશ થઈ જાય એટલે એમાંથી વાઇટામિન્સ અને ખનિજ ક્ષારો ઓછા થઈ જાય છે, એટલે એ લોકો છડેલા ઘઉં, છડેલા ચોખા વાપરતા હોય. હવે એમાં જે વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે એ એના પડ ઉપર રહેલા છે. મિનરલમાં સૌથી સારી વસ્તુ એ છે કે એનો જે દાણો છે એની બરાબર મધ્યમાં આ વાઇટામિન્સ અને મિનરલ્સ રહેલા છે, એટલે તમે એને વોશ કરો છો ગમે તેટલું તો પણ એમાંથી એ વાઇટામિન્સ અને મિનરલ્સ ઓછા નથી થતા અને એને શરીરમાં લીધા પછી એનું એબ્ઝોર્પ્શન સારું થાય છે. એટલે ઓટોમેટિકલી દરેક અનાજ કરતાં વધારે સારા પુરવાર થયા છે, એટલે કોઈપણ એજના વ્યક્તિ લે તો એમાં કોઈ નુકસાન નથી.
નોર્મલ અનાજની અત્યારે આપણે વાત કરી રહ્યા હતા, કમ્પેરેટિવલી મિલેટ્સ જો વાત કરીએ તો એ બંનેમાં ડિફરન્સીસ કેટલા છે, ન્યુટ્રિશન ન્યુટ્રિશનયુક્ત પણ અને સાથે સાથે રોજિંદા જીવનમાં જો આપણે એને અપ્લાય કરવું હોય તો એ બંનેમાં શું તફાવત છે?
સૌથી પહેલું તો આપણે હમણાં વાત કરીએ એ પ્રમાણે કે વાઇટામિન અને મિનરલ્સ તો વધારે છે જ, બરાબર, એના દાણાની અંદર રહેલા છે એટલે એબ્ઝોર્બ બી થાય છે. એની સાથે સાથે કાર્બોદિત પદાર્થ છે એ સૌથી વધારે અત્યારે ચર્ચાનો વિષય છે, કારણ કે જે લોકો કાર્બોદિત પદાર્થો વધારે પ્રમાણમાં ખાય છે અનાજના ફોર્મમાં, અને એની સાથે સાથે જે લોકો સરળ એટલે કે સિમ્પલ કાર્બોદિત પદાર્થો વધારે ખાય છે, જેમ કે ચોખા છે, મેંદો છે, બરાબર, પોલિશ કરેલા ચોખા સ્પેશિયલી, અને ગોળ છે, ખાંડ છે, આનો વધારે જે લોકો ઉપયોગ કરે છે, એવા લોકોને સુગર વખતે કે જેમ કે ડાયાબિટીસ થયો હોય એવા વખતે એમાંથી સુગર તરત જ બની જાય છે, શર્કરા તરત જ લોહીમાં બની જાય છે. એવા વખતે મિલેટ જે છે એ એટલું સરસ છે કે જેમાં તમે જ્યારે બી એને ખાઓ છો ને તો તમારા શરીરમાં ખાધા પછી એની શર્કરા એટલે કે સુગર તરત નથી બનતી, જે તમારા નોર્મલ ચોખા છે કે મેંદો છે એમાં જલ્દી બની જાય છે. એટલે જ્યારે બી ડાયાબિટીસ છે કે જે સુગરવાળા રોગોવાળા છે, પીસીઓએસ છે, આવા બધા જે પેશન્ટ છે ને એ લોકોને શું સારું પડે કે એ લોકો જ્યારે મિલેટ્સ ખાતા હોય તો એમના શરીરમાં ધીરે ધીરે સુગર બને, એટલે તરત જ લોહીમાં સુગર ઉત્પન્ન ના થઈ જાય અને એ લોકોનું જે ડાયાબિટીસ છે જલ્દી વધી જતો હોય છે ખાધા પછી, કે નોર્મલી જે લોકો ઘઉંની રોટલી બેના બદલે ત્રણ ખાય ને તો પણ એનો ડાયાબિટીસ વધી જાય, એટલે એની દવામાં ફેરફાર આવે.
હમ
એવા વખતે જો તમે આનું કન્ઝપ્શન થોડું પણ વધારે ઓછું કરો છો તો ધીરે ધીરે સુગર બને છે, એટલે તરત જ તમારી પોસ્ટ પ્રાન્ડિયલ સુગર વધારે નથી આવતી. તો કાર્બોદિત પદાર્થ ઓછા ખાવા એવું તો યંગ જનરેશનમાં પણ બહુ જ અત્યારે છે. કેમ? કારણ કે આપણે લોકો બધા વેજીટેરિયન વધારે છીએ અને આપણે લોકો પ્રોટીન ઓછું ખાઈએ છીએ, આપણે લોકો કાર્બોદિત પદાર્થ વધારે ખાઈએ છીએ, જેનાથી આપણને લેથાર્જિક થઈ જવાય છે, જેનાથી સ્ફૂર્તિ નથી આવતી. એવા વખતે મિલેટ્સમાં કાર્બોદિત પદાર્થ ઓછા અને પ્રોટીનનું પ્રમાણ થોડું નોર્મલ અનાજ કરતાં વધારે હોય છે, એટલે આપણે અલગથી પ્રોટીન નથી લેવું પડતું. લેવું પડે પણ જેટલું આમ વધારે કન્ઝપ્શન કરવું પડે એટલું બધું નથી કરવું પડતું. પણ એવું નથી કે એકલા મિલેટ ખાવાથી બધું સારું થાય. મિલેટને તમે સમતોલ આહારની સાથે કમ્બાઈન કરો કે એક સમતોલ આહાર કેવો હોવો જોઈએ કે જ્યારે જ્યારે તમે અનાજ ખાઓ છો ત્યારે અનાજના બદલે મિલેટનો ઉપયોગ કરો. આખા દિવસમાં બધી જગ્યાએ કરવો એવું નથી. અને કોઈપણ વ્યક્તિએ કાર્બોદિત પદાર્થ એટલે કે મિલેટ્સ છે કે કોઈ પણ અનાજ છે એને લિમિટેડ માત્રામાં એની સાથે થોડું પ્રોટીન એડ કરવું, દાળ, કઠોળ, નટ્સ છે, સીડ્સ છે, દૂધની પ્રોડક્ટ્સ છે, એ બધું લેવું. એની સાથે રોજનું એક ફ્રૂટ લેવું અને રોજના ત્રણથી ચાર પાંચ વાડકી જેવા લીલા શાકભાજી લેવા.
હમ
એની સાથે પાણી આખા દિવસમાં આઠથી દસ કલાક, આઠથી દસ ગ્લાસ જેટલું પીવું અને સવારે સૂર્યનો તડકો લેવો.
હમ
આટલું જે કરી શકતા હોય અને એની સાથે પણ રાત્રે વહેલા સૂઈ જવું અને સવારે વહેલા ઉઠવું, આ બધું સમતોલ આહારની એક ટેકનિક છે.
હમ
અને જો એ આની સાથે અપનાવવામાં આવે તો તમને મિલેટના ઘણા ફાયદા થાય.
હા
એક જ વસ્તુ કંઈ એ જડીબુટ્ટી નથી, એટલે તમે એની સાથે તમારે સમતોલ આહાર તો બહુ જ ઇમ્પોર્ટન્ટ જ છે, પણ અનાજના બદલે તમે મિલેટનો ઉપયોગ ગમે ત્યાં કરી શકો.
હા રાઈટ. હમ બિલકુલ. મેમ, મિલેટને ઉગાડવા સરળ છે કે અઘરા, અને બધી ઇઝી અવેલેબલ છે ખરા? એ ક્યાંથી મળે?
હા, નોર્મલી છે ને મિલેટ હવે ધીરે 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 ઉગાડવાનું પ્રમાણ વધ્યું છે અને અમદાવાદમાં પણ અને આખા વર્લ્ડમાં પણ બહુ જ સારા સારા હેલ્થ સ્ટોરોમાં હવે મિલેટ આવવા માંડ્યા છે.
હમ
જેમ જેમ એની અવેરનેસ વધશે એમ તમને ધીરે ધીરે રૂટીન કરિયાણાવાળામાં પણ મળવા માંડશે. પણ અત્યારે સારા સારા અમદાવાદના બધા હેલ્થ સ્ટોરમાં તમને મળી રહે છે. પ્લેનેટ હેલ્થ છે, ઘણા ઘણા સારા છે. હવે મિલેટ જે છે ને એને ઉગાડવું બહુ ઇઝી છે. કેમ? કારણ કે મિલેટ છે ને ઘાસની જેમ ઉગે છે. એટલે ઘાસને ઉગાડવું કેટલું ઇઝી કે જેમાં તમને કોઈ ટેમ્પરેચરની ચિંતા નહીં, તમે પચાસ ડિગ્રી ટેમ્પરેચરે પણ ઉગાડી શકો. અને એની સાથે સાથે સૌથી સારામાં સારું કે આમાં કોઈ કેમિકલનો છંટકાવ નથી કરવો પડતો, એ એની જાતે જ ઉગે છે. એટલે જો તમે એના બીજ રોપી દેશો તો તમે ઓછા પાણીમાં, ગમે તેટલા તડકામાં અને તમારા કોઈપણ છંટકાવ વગર બધા કેમિકલ્સના તમે ઇઝીલી ઉગાડી શકો છો.
હમ
એટલે ખેડૂતો માટે આ બહુ જ સારું કહેવાય, ખેડૂતો માટે આ બહુ જ સારું કહેવાય.
બિલકુલ.
ને એની સાથે અત્યારે આટલું બધું ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, તો આપણા પર્યાવરણ માટે પાણીનો ઓછો ઉપયોગ થાય એના માટે પણ આ મિલેટ ઉગાડવા એ ખરેખર સારું છે અને એટલા માટે આપણી પહેલ છે.
હમ જી બિલકુલ. મેમ, સમયનો અભાવ છે એટલે છેલ્લો એક સવાલ. હેલ્ધી ખોરાક વિશે તો વાત કરી કે ખોરાકમાં આપણે શું ફેરબદલ કરીને આપણે લાઈફ હેલ્ધી બનાવી શકીએ, એના સિવાય કયા નિયમો, ડિસિપ્લિનનું પાલન આપણે હેલ્ધી લાઈફ માટે કરવું જોઈએ?
સૌથી મોસ્ટ ડિસિપ્લિન અત્યારે હોવું જોઈએ ને એ રાત્રે સૂવું વહેલા અને સવારે વહેલા ઉઠવું, અને આનો અભાવ અત્યારે એંસી ટકા લોકોમાં છે. બરાબર, જ્યારથી ટીવી આવ્યા, જ્યારથી બધી સિરીઝો ચાલુ થઈ, ત્યારથી લોકો રાત્રે બહુ જ લેટ સૂવે છે, સવારે લેટ ઉઠે છે. ખરેખર આપણું જે જે છે ખોરાકનું જે આપણું સર્કલ છે એમાં એવું કહેવામાં આવે છે કે સૂર્યોદય પહેલાં અને દસ વાગ્યા પહેલાં તમારો હેવી બ્રેકફાસ્ટ, બરાબર, તમારું લંચ નોર્મલ અને તમારું ડિનર સાવ ઓછું. અને આપણે એકદમ ઊંધા ચાલી રહ્યા છે.
હમ ઊંધા કરીએ છીએ.
અત્યારે લોકો રાત્રે બાર બાર વાગે પણ બહાર કોફી પીવા જઈ રહ્યા છે.
હમ
તો આ જે સિસ્ટમ છે ને એ સિસ્ટમ જે પહેલાં હતી કે વહેલા ઉઠવું અને રાત્રે વહેલા સૂવું અને સાત વાગ્યા પહેલાં પછી નહીં જમવું, એ જે સિસ્ટમ હતી એ ફોલો કરવામાં આવે તો આપણને આ બધી વસ્તુ સાથે ઘણો ફાયદો થાય, વિટામિન એબ્ઝોર્પ્શન માટે ફાયદો થાય.
હમ
પણ એ સિસ્ટમ ફોલો થવી જરૂરી છે.
જરૂરી છે, exactly. Madam, thank you so much, આપ આવ્યા અને માર્ગદર્શન આ ખૂબ મજાનું આપ્યું, સરસ, એ બદલ Welcome.
Thank you.
તો દર્શક મિત્રો, આજે ડાયટિશિયન સાથે ખૂબ સરસ ચર્ચા આપણી રહી. હેલ્ધી લાઈફ માટે હેલ્ધી ખોરાક જરૂરી છે અને ખોરાકમાં, રોજિંદા ખોરાકમાં હવે મિલેટ્સનું શું મહત્ત્વ છે, શું ઉપયોગિતા છે તે વિષય પર આજે ધારાબેને વાત કરી છે. અમે આશા રાખીએ છીએ કે આજની જે માહિતી છે આપને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ હશે. આવા એક નવા વિષય સાથે આવતીકાલે હું ફરીથી મળીશ, ત્યાં સુધી હું લઈશ રજા. નમસ્કાર.